ધોરણ 5ના વિદ્યાર્થીને આ એક વિદ્યાર્થી પ્રશ્નના થોડાક જવાબ પૂછશે, તો ધોરણ 5નો વિદ્યાર્થી તેના જવાબો આપીએ. તો ધોરણ 5, વિષય ગુજરાતી, પાઠ છઠ્ઠો, અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પાડ, એના પ્રશ્નના જવાબ અહીંયા આ વિદ્યાર્થી આપશે. ચાલ બેટા, પ્રશ્નના જવાબ આપો.
જળપરી કાવ્યમાં સંગીત વાદ્યની વાત આવે છે.
વાંસળી.
જળપરીનું કયું આભૂષણ તૂટી જાય છે?
ઝાંઝર.
ડુંગર પરથી શું વછૂટે છે?
ડુંગર પરથી ઝરણા ગીત છૂટે છે.
તરણાને ના હોય હલેસામાં તારણા એટલે શું?
ઘાસના તરકલા.
આકાશમાંની વાદળીઓ કેમ ઝૂકી જાય છે?
જળથી ભરેલી છે તે માટે.
વેરી ગુડ. આ વિદ્યાર્થીએ દરેક પ્રશ્નના જવાબ સંપૂર્ણપણે સાચા આપેલા છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા નવા વિડીયો અમે બનાવતા રહીશું, તેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અમારી બીજી પણ એક ચેનલ છે હેલો ઇન્ડિયા, એની અંદર સંપૂર્ણપણે જીકેનું ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, તો એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને એ ચેનલના પણ વિડીયો તમને મળતા રહેશે.